મારી પાસે એવું કંઈ નથી કે જે હું મારું નથી એવું કહીને નકારી શકું. આ બધા મારા સંતાનો છે. લૂલા હોય, લંગડા હોય, આંધળા હોય, બહેરા હોય, રખડેલ હોય, શરાબી હોય, ડ્રગિસ્ટ હોય, તો પણ આ મારા બાળકો છે. એટલે મારી નવલકથાઓની ઓનરશિપ હું બહુ હૃદયપૂર્વક અને બહુ નમ્રતાપૂર્વક અને બહુ જવાબદારીપૂર્વક લઉં છું. વાત એમણે કરી ત્યાંથી જ આમ તો કરવી જોઈએ, કૃષ્ણાયનથી. અને આ ભૂમિ પર સૌથી પહેલી વાત કૃષ્ણાયનની જ થવી જોઈએ. એક એવો માણસ કે જે આટલું બધું હેપનિંગ જીવી ગયો, જેના જીવનમાં ઘટનાઓ ભરપૂર હતી, સંબંધો ભરપૂર હતા, સત્યો, અસત્યો, મિથ્યા, બધું જ ભરપૂર હતું. એને થોડા કલાક જિંદગીના છેલ્લા મળે, જે આપણને કોઈને સામાન્ય રીતે મળતા નથી. મૃત્યુ આવી લાગે ત્યારે કોઈ એમ કહેતું નથી કે ચાલ હું કલાકમાં આવું છું, રેડી રહે. આવું કોઈની સાથે થતું નથી. પણ એ તો કૃષ્ણ છે અને એની સાથે થયું. યાદવા સ્થળી પૂરી થઈ, જ્યાં આથમતી સાંજના પડછાયા પૂરા થાય છે ત્યાંથી કૃષ્ણાયન શરૂ થાય છે. ઓનેસ્ટલી સ્પીકિંગ, સમી સાંજ સમી સાંજના સમી સાંજના પડછાયા વાંચી ત્યારથી મારા મનમાં એમ હતું કે એના પછી શું થયું. બહુ નાની ઉંમરે વાંચેલી, પછી ફરી વાંચી, કારણ કે એના પછી પણ તો કંઈ થયું હશે ને.
એમની પ્રેમિકા રાધા અને એમની પત્ની રૂકમણી અને સત્યભામા, આ બે જ પાત્રોને મેં હાથ લગાડ્યો છે કારણ કે બાકીના પાત્રો એટલા પોપ્યુલર નથી. સત્યભામા અને રૂકમણી એકબીજાથી તદ્દન વિરુદ્ધ છે અને છતાંય પત્ની તરીકે રૂકમણી એકવાર ઘસડાય છે, કારણ કે એ પણ સામાન્ય તો છે જ, નોર્મલ છે, હ્યુમન બીઇંગ છે. નવી સ્ત્રી આવે પોતાના પુરુષના જીવનમાં તો તકલીફ તો થવી જોઈએ આઈડિયલી, ન થાય તો તમે વિમુખ છો, અલિપ્ત નથી. એટલે જો વિમુખ થઈ જાઓ તો તો સાથે રહેવાનો કોઈ મતલબ જ નથી. એને વિમુખથી અલિપ્ત થતા શીખવે છે કૃષ્ણ. એને પોતાના મય રહીને પણ પોતાનાથી દૂર કેમ રહી શકાય એ શીખવે છે કૃષ્ણ. અને એમના અંતિમ સમયે બે સ્ત્રીઓ આવે છે, રાધા આવતા નથી. રાધાની પુત્રવધુનો એક સિક્વન્સ મેં એમાં લખ્યો છે, જેનું મૂળ નામ શુભ્રા છે, પણ સાસુ વહુ એટલા નજીક છે, એટલો પ્રેમ કરે છે એકબીજાને કે રાધા પોતાની પુત્રવધુને શ્યામા કહીને બોલાવે છે. આ શુભ્રાથી શ્યામા સુધીનો પ્રવાસ પણ સ્ત્રીની જિંદગીમાં બહુ રસપ્રદ હોય છે. એક સીન છે મારી નવલકથાનો, જેમાં આખી રાત રડેલી પુત્રવધુ થાંભલાને ટેકે બેઠી છે, રાત્રે પતિએ મારી છે, બાજુમાં બેસે છે રાધા અને પુત્રવધુ પૂછે છે સાસુને કે આખી જિંદગી તડકો પડે અને છતાંય હૃદયનો એક ખૂણો ભીનો રહી જાય તો એમાં કોઈ શું કરે? આ પુત્રવધુ નથી પૂછતી, આ રાધા પૂછે છે જાતને. બધું જ કરી લીધા પછી, તમામ જવાબદારીઓ પૂરી કરી લીધા પછી પણ કોઈ દિવસ નહીં પહેરાય એવી સાડીની ગળીમાં મુકાયેલો એક પ્રેમપત્ર જે કદાચ ક્યારેય બહાર નથી આવતો, એ એની હાજરી ભૂલવા નથી દેતો. તમે બહાર કાઢીને વાંચતા નથી રોજ રોજ તમે ગીતા વાંચો છો, રોજ તમે મધુરાષ્ટક વાંચો છો, પણ એ બધું જ વાંચતા વાંચતા પેલો પત્ર એની સાથે સાથે આપોઆપ વંચાતો જાય છે, એની મેળે જ. એને કાઢીને વાંચવો નથી પડતો, કારણ કે એના તો અક્ષરો મોઢે હોય છે. મધુરાષ્ટકનો શ્લોક ભૂલાય પણ એ પ્રેમપત્રની લાઈન નથી ભૂલાતી. એ કથા છે કૃષ્ણાયનની. મને હંમેશા એવું લાગ્યું કે આવું જીવેલો માણસ જો થોડા કલાક મળે તો પાછો ફરીને કોને યાદ કરે? અને આ ત્રણ સ્ત્રીઓને યાદ કરે છે. આ ત્રણ સ્ત્રીઓને ફરિયાદ છે એની વિરુદ્ધ હોય, સ્વાભાવિક છે. તમે જેની બહુ નજીક હો ને એની જ સાથે તમને ઝઘડવાનું ગમે. બસના કંડક્ટર સાથે તમે ઝઘડો નથી કરતા, ઠીક મારા ભાઈ નથી છૂટતા તો લે રાખ, નહીં આપતો પૈસા પાછા. સહપ્રવાસી તમારી સાથે કચકચ કરે તો તમે એમ કહો કે ભાઈ તું બેસ, ચાલ હું અહીંયા બેસું.
પણ જેની સાથે રોજ રહેવાનું છે, જેને તમે ખૂબ ચાહો છો, એની સાથે આર્ગ્યુમેન્ટ કર્યા વગર રહી શકાતું નથી, કારણ કે તમને ખબર છે કે આ ઝઘડો રિઝોલ્વ કરવો પડશે. આ ઝઘડો આપણા બેની વચ્ચે રહેશે તો આપણે એકબીજાને નહીં જોઈ શકીએ, એટલે આ ઝઘડો વચ્ચેથી ખસેડવો પડશે. અને ખસેડવો કેવી રીતે, તો એની આ પ્રોસેસ છે જેમાં દ્રૌપદી આવીને પૂછે છે કે તું મને પ્રેમ કરે છે કે નહીં, કહી દે જતા પહેલા. મારી અંદર આ ફાંસ છે, મારે બહાર કાઢી નાખવી પડશે, નહીં તો હું તો જઈ જ નહીં શકું. અને ત્યારે કૃષ્ણ કહે છે કે તમારી અને મારી વચ્ચે પ્રેમ છે જ, હું તને બહુ પ્રેમ કરું છું, પણ તારો પ્રેમ અને મારો પ્રેમ થોડો જુદો એ રીતે છે કે મારે માટે તારા માટેનો પ્રેમ એ તારા શુભની કામના છે, તારા મંગલની પ્રાર્થના છે, તારા સ્વમાનની રક્ષા છે. સૂર્ય અને પૃથ્વી બંને જો બહુ નજીક આવી જાય ને તો પણ જીવન સંભવ નથી, અને બહુ દૂર થઈ જાય તો પણ જીવન સંભવ નથી. પૃથ્વીએ સૂર્યની આજુબાજુ જ ફરવાનું છે, એના તરફ નમેલા જ રહેવાનું છે, અને છતાં પોતાની ધરી છોડવાની નથી. આ તારો અને મારો સંબંધ છે. રૂકમણી પૂછે છે કે તમે આખો વખત બીજાના જ રહ્યા, જ્યારે જ્યારે મેં તમને ઝંખ્યા ત્યારે તમે હતા જ નહીં. તમે પરણીને લાવ્યા, હું તો એ ગોવાળિયાને પરણેલી, હું તો દ્વારિકાના રાજાને પરણી જ નથી ભાઈ, હું જેના પ્રેમમાં પડેલી એ માણસ તો તું રહ્યો જ નહીં. આ તો દરેક સંબંધમાં થતું હોય છે, તમે બદલાઈ ગયા આવું દરેક પત્ની દરેક પતિની એકાદ વાર તો કહેતી જ હોય છે. રૂકમણી પણ જુદા નથી. અને ત્યારે કૃષ્ણ એને કહે છે કે સિંહાસન તો જ સ્થિર રહી શકે જો એના પાયામાં અંગત સુખો દટાય. રાજા થવું એ સુખી થવાનો માર્ગ નથી. જે બેસે છે ગાદી પર એને જ ખબર છે, વ્યાસપીઠ પર બેસનારાને જ ખબર છે કે એ વ્યાસપીઠ પર બેઠા પછીની જવાબદારી શું છે. આપણે તો માત્ર સામે બેસીને કથા સાંભળવાની છે, પણ જે અહીંયા બેસીને પોતાની વાત કહે છે એના એની વ્યાસપીઠમાં કેટલા કાંટા છે તો એ બેસે, કારણ કે આપણે તો કોઈ દિવસ બેસવાના જ નથી એ ગાદી ઉપર. આપણને તો એ ગાદી પર પાથરેલી સફેદ ચાદર જ દેખાય છે, એની નીચે શું છે એ તો જે બેસે એને જ સમજાય. અને માટે કદાચ કૃષ્ણ કહે છે કે હું તો ઉત્તરદાયિત્વ સાથે આવ્યો છું, ગોલ છે મારા, ધ્યેય છે. તું તો યાદવોની ભાગ્યલક્ષ્મી છે, દ્વારિકાની રાજલક્ષ્મી છે, તારો હાથ તો આપવા લંબાય, તારાથી મંગાય નહીં. અને છેલ્લે રાધા આવે છે, પણ રાધા આવતા નથી, એના ઇલ્યુઝનમાં આવે છે. કાબુલીવાલા જેણે વાંચી હશે એને ખબર હશે કે પોતાની દીકરી માટે આવડું જ ફ્રોક લઈને જાય છે. કેમ? કારણ કે એને તો એવડી જ દીકરી યાદ છે.
રાધા ગમે ત્યાં ગમે તેવા મોટા થઈ ગયા, માટે જ કદાચ આ વહુ સાથેનો સીન મેં નાખ્યો છે કે હવે તો એને તો ધોળા આવી ગયા છે, પણ કૃષ્ણ માટે તો એકવીસ જ વર્ષની છે. એણે જે છેલ્લી જોઈ તે બધો આધાર એનો જતી વેળાના જોવા પર છે. મરીઝ સાહેબ કેવું સરસ કહે છે. તો એ રાધા આવે છે અને એને પૂછે છે કે જે જીવ્યો એ સાચું જીવ્યો? આવું એક જ માણસ પૂછી શકે તમારો અંતરાત્મા. અને રાધા એના અંતરાત્મા તરીકે એની ભીતર જ વસે છે, બહાર ક્યાંય છે જ નહીં. રાધાનું અસ્તિત્વ જ નથી એવું પણ કેટલાક લોકો ક્લેમ કરે છે. પણ મને હંમેશા એવું લાગે છે કે કૃષ્ણમાં જેટલું સ્ત્રૈણ છે, જેટલું રુજુ છે, જેટલું સુંદર છે, જેટલું મ્યુઝિક છે, જેટલી બ્યુટી છે, તે બધી રાધા છે. જુદો નથી. આ આ આ બેને અદ્વૈતનો અદ્ભુત દાખલો છે. આ બે જુદા નથી એકબીજાથી. અને આવું તમને કોણ પૂછી શકે? મને કોઈ પૂછી શકે કે આ બધું જે લખે છે એમાંથી સાચું કેટલું બેન? તો એ તો હું જ પૂછી શકું. રાજેશ ખન્ના એકવાર કહેલું કે મેં રાજેશ ખન્ના એક હી આદમી કી બાત સુનતા હૈ, ઉસકા નામ જતીન ખન્ના હૈ, પોતે જ. સો સમટાઈમ્સ I feel કે રાધા જ પૂછી શકે. અને ત્યારે કૃષ્ણ એને ઉત્તર આપે છે કે મહાભારતના યુદ્ધની વચ્ચે, આ સત્યો અસત્યોની વચ્ચે, આ શ્રેય અને પ્રેયની વચ્ચે જો કશુંક મને જીવતું રાખી શક્યું હોય ને તો એ તારી બે આંખો છે. મેં બીજું બીજા કશા એનું ચિંતન, મનન, ધ્યાન નથી કર્યું. મેં માત્ર જ્યારે જ્યારે મૂંઝાયો, ગૂંચવાયો, દુઃખી થયો, પીડાયો, ત્યારે તારી બે આંખોને નજર સામે લાવીને પૂછ્યું છે કે શું કરું? અને આંખોએ મને હંમેશા ઉત્તર આપ્યો છે. તો આ રિલેશનશિપની કથા છે, કૃષ્ણના મૃત્યુ પહેલાના થોડા કલાક. આ મારું પોતાનું કામ નથી એવું મને હંમેશા લાગે છે. માટે આ પુસ્તક મેં કોઈને અર્પણ નથી કર્યું. મને હંમેશા એવું લાગ્યું છે કે આ એણે મને ચૂઝ કરી છે એની કથા લખાવવા માટે, અને માટે આ પુસ્તકની અર્પણની જગ્યાએ મેં લખ્યું છે ત્વદીય વસ્તુ ગોવિંદમ તુભ્યમેવ સમર્પયે, તારી વાત તને જ પાછી આપું છું. એ સિવાયની જે કથાઓ, નવલકથાઓ છે, મારા પાત્રો છે, પ્રમાણમાં કમર્શિયલ છે, લોકોને ગમ્યા છે, લોકપ્રિય થયા છે. સાહિત્ય છે કે નહીં મને ખબર નથી, કારણ કે હું ઢગલો લખું છું, એટલે પાંચ કોલમ અઠવાડિયાની લખું છું, એટલે એને હું સાહિત્ય કહેવું કે નહીં એ તો વિદ્વાનો મારી સાથે જે બેઠા છે નક્કી કરશે. પણ જે નવલકથા મારી બહુ જ લોકપ્રિય થઈ, યોગ વિયોગ, ચિત્રલેખાની મારી પહેલી નવલકથા, એનું એક પાત્ર વસુમા, વસુંધરા, જે બહુ લોકપ્રિય થયું ને આજે પણ આટલી બધી નવલકથાઓ પછી લોકો મને પૂછ્યા કરે છે કે વસુમા જેવું એક પાત્ર ફરી ક્યારે આપશો? પણ એવી તો બીજી બની જ નથી ધરતી પર જ, એટલે હું કેવી રીતે સર્જું?
પતિ મૂકીને ચાલી જાય છે, એક સંતાન ગર્ભમાં છે, ત્રણ સંતાનો છે, ઉછેરે છે અને પતિ જ્યારે બધું જ ગોઠવાઈ ગયું છે જિંદગીમાં ત્યારે અખબારમાં જાહેરાત આપે છે કે હવે હું એક અઠવાડિયું રાહ જોઈશ, તમે નહીં આવો તો હું માની લઈશ કે તમે નથી અને હું તમારું શ્રાદ્ધ કરીશ. શ્રાદ્ધ, પૂજ્ય ભાઈશ્રી બેઠા છે, મારે કંઈ બહુ સમજાવવાનું હોય નહીં, પણ શ્રાદ્ધ ખરેખર ગયેલા માટે નથી, અહીં રહેલા માટે મુક્ત થવાની પ્રવૃત્તિ છે. જે ગયું છે તો મુક્ત જ છે, એને તો કંઈ હવે પાછા ફરવાનું રહેતું નથી. પણ તમારો એની સાથેનો પિંડદાનનો જે આખો પ્રોસેસ છે એ એટલા માટે છે કે તમે એની સાથેનો તમારો સંબંધ તોડો. અને જે ગયો છે પચીસ વર્ષથી નથી આવ્યો, એની સાથેનો સંબંધ હવે તોડવો રહ્યો તો હું મારી જિંદગી જીવું. અત્યાર સુધી તો હું પ્રતીક્ષામાં જ જીવી. આ મારી જુદા પ્રકારની રાધા છે, મેં એને જુદી રીતે મૂકી છે, સાંપ્રત સમયમાં મૂકી છે, જુદા લેવલ પર મૂકી છે. અને માટે કદાચ મને એવું લાગ્યું કે આ કૃષ્ણ જો પાછા આવે ગોકુળમાં પચીસ વર્ષે તો રાધા એને ક્યાં રાખે? એ તો પરણેલી છે, છોકરા છે, શું કહે કે અમારો બોયફ્રેન્ડ છે? ઘણી વખત આપણે શું માંગતા હોઈએ છે ને એની આપણને એટલા માટે ખબર નથી હોતી કે મળી જાય તો એનું શું કરવું એ સમસ્યા થઈ જાય એવું બને. Because નથી મળ્યું માટે આપણને લાગે છે કે બહુ અલભ્ય છે, ખોજાય તો સોના હે, પણ જો સોનું મળી ગયું તો એનું શું કરવું એની ખબર નથી. એવું એવું કોઈ પ્લાનિંગ નથી આપણી પાસે. આ તો નથી મળ્યું એટલે ઝંખ્યા કરવું છે. હવે આવે છે સૂર્યકાંત, અને સૂર્યકાંતના આવવા સાથે જે સમસ્યાઓ શરૂ થાય છે એ યોગ વિયોગની કથા છે. યોગ એટલે ભેગા થવું અને વિયોગ એટલે છૂટા પડવું, એની આ કથા છે. એની એની એક મજાની વાત તમારી સાથે શેર કરું. એ એમાં એક પાત્ર હતું અનુપમા ઘોષ, એક્ટ્રેસ છે, અને સૌથી નાનો દીકરો છે અલય, એના પ્રેમમાં પડી છે. અલયની ઓલરેડી એક ગર્લફ્રેન્ડ છે જે એના બાળપણથી એની સાથે છે, એની સાથે મોટી થઈ છે. અલય એને જ પરણવાનો છે એવું નક્કી છે, અને અનુપમા એના પ્રેમમાં પાગલ થઈ જાય છે. અલય એને એક દિવસ બેસાડીને સમજાવે છે કે આવું કંઈ થશે નહીં. અલયને ફિલ્મ બનાવી છે અને અનુપમા એની મદદ કરી રહી છે, એટલે ચૂપ રહે છે ખાલી. એ એવું કહેતો નથી કે હું તારા પ્રેમમાં નથી, આટલી જ એની ભૂલ જો ગણો તો. અને એ આખી પરિસ્થિતિમાંથી પસાર થયા પછી જ્યારે અનુપમાને ખબર પડે છે ત્યારે અનુપમા આપઘાત કરે છે. મારી બધી જ નવલકથાઓમાંથી જો કોઈ બે ચાર સીન મારે પસંદ કરવાના હોય તો એમાંનો આ એક સીન મને બહુ જ ગમે છે કે ઘરની પુત્રવધુ છે વૈભવી, આઈએએસની દીકરી છે, એ સલાહ આપે છે કે એણે ન જવું જોઈએ, ત્યાં પ્રેસ હશે.
કારણ વગર વિવાદમાં સપડાશે. અને ત્યારે વસુમા એના દીકરાને કહે છે કે જવું જ જોઈએ, એણે તારા માટે આપઘાત કર્યો છે, એને જીવતા તો ન મળ્યો, પણ મૃત્યુ પછી જો એ તને તરસે તો તને કોઈ માફ નહીં કરે. You have to go. તારી તમામ રિસ્પોન્સિબિલિટીઝ તારે પૂરી કરવી જોઈએ. મેં તને ભાગતા નથી શીખવ્યું, મેં તને ફેસ કરતા શીખવ્યું છે. Go there. એવી જ રીતે જ્યારે પિતા આવે છે, અલય પોતાનું નામ અલય વસુંધરા મહેતા લખે છે, પિતાની સાથે યુદ્ધ થાય છે, ખૂબ ઝઘડો થાય છે અને ગમે તેમ બોલે છે, અને મા એનો હાથ પકડીને લઈ જાય અને કહે છે કે માફી માંગ, મારી લડાઈ હું લડીશ, તારી લડાઈ નથી આ. Don't fight for me, I will fight. આ લેવલનું કેરેક્ટર. એમાં મેં એક લાઈન લખેલી જે મને પોતાને એવું લાગે છે કે હવે હું એકચ્યુઅલી એ લાઈનમાં પ્રવેશી રહી છું. ક્યાંક વસુમાં કહે છે કે શ્વાસ ચાલુ હોય ને ઈચ્છાઓ પૂરી થઈ જાય ને એને મોક્ષ કહેવાય, પણ ઈચ્છાઓ ચાલુ હોય અને શ્વાસ પૂરા થઈ જાય તો એને મૃત્યુ કહેવાય. હું ધીરે ધીરે એવા એવા સ્ટેજમાં પ્રવેશી રહી છું. લખી હતી ત્યારે તો મને એવી કલ્પના પણ નહોતી કે માણસ, દરેક માણસ આવા સ્ટેજમાં કદાચ આવતો જ હશે, પણ હું વધુ ઓબ્વિયસલી આ લાઈનો અનુભવી શકું છું, કારણ કે હમણાં હમણાંથી મને કોઈ પણ એમ કે આ બહુ સરસ છે તો મને તરત એમ થાય કે લઈ જમાન નથી જોઈતું. એટલે હું માનું છું બધા જ ધીમે ધીમે વસુમા બનવાની પ્રક્રિયામાં હોય છે. કોઈક સરસ રીતે પહોંચી જતું હોય છે, કોઈક વચ્ચે જ અટકી જતું હોય છે. આ ગિરનાર ચડવા જેવું છે, કોઈક પહેલી ટૂંક ચડે, કોઈ બીજી ચડે, ને કોઈ છેક પહોંચે દત્તાત્રેય સુધી. સો ડિપેન્ડ્સ. મધ્યબિંદુ નામની એક મારી નવલકથા ખૂબ બહુ ચર્ચિત થઈ. એ અનુપમા ઘોષનું કેરેક્ટર જ્યારે હું લખતી હતી ને આપઘાતનો સીન આવ્યો ત્યારે રાજકોટથી એક ભાઈનો ફોન આવ્યો. સવારના પોરમાં સાત વાગ્યા, પોણા સાત વાગ્યામાં, શુક્રવારે ચિત્રલેખા આવે, જ્વલંતભાઈને ખબર છે. સવારના પોરમાં એમ કે બેન તમારો પ્રેમ સફળ નથી થયો. અરે કોણ બોલો છો? અરે બેન ના, તમે અનુપમાને મારીને સારું નથી કર્યું, પાપ લાગશે. અરે મેં નથી મારી યાર. આ બે બહુ શાંતિથી, આ જાંબુ જેવી કથા મેં એમને એટલી શાંતિથી સમજાય. મેં કીધું ભાઈ આ પાત્ર છે, ક્યાંક ને ક્યાંક તો એની એક્ઝિટ આવે ને. હા તો પણ બીજાની કરાવો ને, એની કેમ કરાવો છો? એમણે ઓલમોસ્ટ વીસેક મિનિટ મારી સાથે દલીલબાજી કરી અને પછી મને એમ થયું કે હશે મારી ભૂલ થઈ ગઈ. હા એમ તો હવે એને જીવતી કરો. અરે એમ કેમ જીવતી કરું? તો કે એકતા કપૂરમાં નથી આવતું એવી રીતે. ભલે ભાઈ, એવો પણ પ્રયત્ન કરી જોઈશ, પણ એવું કંઈ કર્યું નહીં. અનુપમા ઘોષ મરીને અમર થઈ ગઈ. જેટલા લોકો વાંચે છે બધા ઇવેન્ચ્યુઅલી એના પ્રેમમાં પડ્યા વગર રહેતા નથી. એનું એક જ કારણ છે, એ છોકરી બહુ પ્યોર છે. એ જે કરે છે ને એમાં ક્યાંય આડંબર, દંભ, દેખાડો, જુઠ્ઠાણું નથી. એ રડે છે તો એ દિલથી રડે છે, ઝઘડે છે તો એ દિલથી રડે ઝઘડે છે. એને જે કહેવું છે ખુલ્લા દિલે કહે છે, પ્રેમ કરે છે તો ખુલ્લા દિલે કહે છે. અને ત્યારે મને એવું લાગે છે કે આપણે બધા આવા પાત્રોના પ્રેમમાં એટલા માટે પડીએ છીએ કારણ કે આપણે આવા થવું છે પણ થઈ શકતા નથી.
આપણે પણ આમ જ જીવવું છે, ખુલ્લા દિલે, મુક્ત અવાજે રડીને, ખુલ્લા દિલે હસીને, વરસાદમાં પલળીને. પણ આવું આપણાથી થતું નથી, એટલે પેલી કરે છે માટે આપણને ગમે છે. આ આપણી આઈડિયલ છે. નવલકથા બે રીતે વહેંચાય છે. ક્યાંક તમે આઈડિયલાઇઝ કરો છો ને ક્યાંક તમે આઈડેન્ટિફિકેશન કરો છો. ક્યાંક તમને લાગે છે કે તમારા જેવી છે ને ક્યાંક તમને લાગે છે કે તમારા તમારે એના જેવા થવું છે. આ બેમાં તમામ પાત્રો વહેંચાય છે ટેકનિકલી. એક બીજી નવલકથા મધ્યબિંદુ હું લખતી હતી ત્યારે એક બહુ જાણીતા લેખકનો ફોન આવ્યો. મધ્યબિંદુ થોડી કોન્ટ્રોવર્શિયલ નવલકથા હતી, જેમાં એક સ્ત્રી છે જે બે જણાના પ્રેમમાં છે. એક જંગલમાં રહેતો ફોરેસ્ટ ઓફિસર છે અને બીજો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ એનો પતિ છે. અને એ ફોરેસ્ટ ઓફિસરને કોઈ દિવસ કહેતી નથી કે હું પરણેલી છું, મારો વર કોણ છે. એને જ્યારે પૂછે ત્યારે એમ કે તને તારે નહીં પૂછવાનું, હું તને પૂછું છું, તારી હું આવું છું ને જાઉં છું, આટલું જ સત્ય છે. એના પતિ સાથે આર્ગ્યુમેન્ટ કરે છે અને એને કહે છે કે જેમ દ્રશ્યને થ્રી ડાયમેન્શનલી જોવા માટે બે આંખો જોઈએ, એમ મને કરેક્ટલી જીવવા માટે બે પુરુષો જોઈએ. અને આ નવલકથા જ્યારે હું લખતી હતી, શૃંગાર પ્રચુર વાત છે આખી, કારણ કે ફિઝિકલ રિલેશનશીપ અને ઇમોશનલ રિલેશનશીપ આવી બે અલગ રિલેશનશીપની કથા છે. એક જગ્યાએ માત્ર શરીર છે અને એક જગ્યાએ માત્ર મન છે. આવા બે સંબંધોમાં એ જીવી રહી છે. દ્રૌપદીને આપણે વખાણીએ છીએ કારણ કે એ પોતાની જાતને ઈમાનદારીથી પાંચ પતિઓ વચ્ચે વહેંચી શકી. પણ મધ્યબિંદુ માટે બહુ કોન્ટ્રોવર્સી થઈ અને એક લેખક જાણીતા, બહુ જાણીતા લેખક, એમણે મને પૂછ્યું ફોન કરીને કે આમાં જાત અનુભવ કેટલો? ત્યારે મેં એમને કહેલું, મેં કીધું શોધો, આમે હમણાં તમે કંઈ બીજું કરતા નથી. મજા એ છે કે સ્ત્રી જ્યારે લખે છે ને ત્યારે એની આત્મકથાનો ટુકડો કેટલો છે આમાંથી એટલું જ શોધવામાં રસ છે. કથા શું છે એમાં કોઈને બહુ જાજો રસ હોતો નથી. આ આખી એ પથરાયેલી વાર્તામાં, આખા એ પથરાયેલા પોતમાં, જેમ પેલી કન્યાની મહેંદીમાંથી પતિના નામનો અક્ષર શોધવાનો હોય, એનાથી વધારે શોધવામાં કોઈને કંઈ રસ જ નથી હોતો. આ કથા કેવી છે, સારી લખાઈ છે, ખરાબ લખાઈ છે, કૃષ્ણાયન સારી છે, કાજલનું સારું કામ છે, કેમ તો કે ભગવાનની વાત છે ને એમાં. ઇસ્મત ચુગતાઈને એમની સાસુએ કાગળ લખેલો જ્યારે એમની નવલકથા પર, એમની શોર્ટ સ્ટોરી પર કેસ થયો કોર્ટમાં લાહોરની, ત્યારે કે અલ્લાહ રસૂલ કી બાતે લીખે, એસી સબ બાતે ન લીખે. અધ્યાત્મની વાત કરી ત્યારે મારે કહેવું જોઈએ કે આપણી પાસે તો કેવા કેવા લેખકો છે અધ્યાત્મ લખનારા.
सुना था कभी प्यार मरता नहीं है, जो मरता नहीं है तो जाता कहाँ है? यहां है, वहां है, न जाने कहाँ है, मुझे ये बताने की कोशिश न करना कि खुशबू हूं मुझको महसूस करना, कभी मुझको पाने की कोशिश न करना. આ દીપ્તિ મિશ્ર છે. मैं अपने हाथ से उसकी दुल्हन सजाऊंगी, कमाल ज़ब्त को इस तरह भी आजमाऊंगी, सुपुर्द करके उसे चांदनी કો સ્ત્રી લેખકો આવી ગયા. પન્નાબેન છે, ધીરુબેન, કેટલી અદ્ભુત વાત. આગંતુક વાંચો તો તમને સમજાય કે આ સ્પીડે અને છતાંય આ રસ જાળવી રાખવો નવલકથામાં સરળ નથી. એટલે હું જ્યારે મારા પાત્રો વિશે વાત કરું, ધીરુબેનની આગંતુક વાંચી ત્યારે મને આ કૃષ્ણાયન જેવી જ ફિલિંગ આવી કે કન્ટેમ્પરરી લખાવવું જોઈએ, આગંતુકને ફરી લખવી જોઈએ, જુદી રીતે લખવી જોઈએ. અને માટે મેં એક નવલકથા લખી જેનું નામ છે રાગ વૈરાગ. એક ત્રણ વર્ષ સુધી આશ્રમમાં સંન્યાસી થઈને રહેલો કરોડપતિનો દીકરો પાછો ફરે છે અને પાછો ફરે છે ત્યારે એની પાસે આશ્રમના રહસ્યો છે, માટે આશ્રમ એને જીવવા દેવા નથી માંગતો. ઘેર આવે છે અને બે ભાઈઓને એમ થાય છે કે ભાગ માંગશે, માટે એ જીવવા દેવા નથી માંગતા. અને એક ગર્લફ્રેન્ડ છે જેની સાથે પરણવાની ના પાડીને સંન્યાસ લઈને ચાલી ગયેલો, એ ગર્લફ્રેન્ડ હવે પરણી ગઈ છે, એનો વર છે, એને ભય લાગે છે કે આ પાછો આવ્યો, મરી જઈશું. મેં જે કહ્યું ને એવી વાત છે કે તમે જતા તો રહો છો, પણ જતી વખતે આ નોરાની જેમ જે દરવાજા બંધ કરે છે અને એના પડઘા આખા યુરોપમાં સંભળાય છે, પછી નોરા પાછી આવે તો શું થાય એની આપણા કોઈ પાસે કથા નથી. ઘર છોડીને જતી નોરા બધાને બહુ ગમી, પણ સપોઝ નોરા નિષ્ફળ ગઈ, નોરાની પાછળ ગુંડાઓ પડ્યા, નોરાનો રેપ થયો અને નોરા પાછી આવી પોતાના પરિવારમાં, તો શું થાય? આ વિશે આપણી પાસે કોઈ વિગતો મળતી નથી. નવલકથાના અંત સુધી આપણે જતા હોઈએ છીએ, પણ અંત પછી પણ એક અંત હોય છે જેના વિશે આપણને ખબર પણ નથી અને આપણને રસ પણ નથી. પૂરી થઈ, બંધ કરી, પુઠ્ઠું છેલ્લું વાંચી લીધું. એક ભાઈએ મને કાગળ લખેલો કે મને ગુજરાતી વાંચતા આવડતું નથી, પણ હું નવલકથાનું છેલ્લું પાનું વીસ મિનિટ વાંચું છું, એમાં મારો ફોટો હોય છે. જે કહેવાની વાત છે એટલી જ છે. મારો એક દોસ્ત, દોસ્ત તો પછી થયો. હું એક દિવસ ચાલીને જતી હતી અને એક છોકરો મોટરસાયકલ પર ઊભો રહ્યો. ઓળખે છે? તો ના, ખ્યાલ નથી આવતો. તો મને કહે છે હું અમિત છું. Hi Amit, nice meeting you. તો મને કહે છે હું મીતા છું, હું તારા ક્લાસમાં ભણી છું.
હું ટ્રાન્સજેન્ડર હતી, મેં ઓપરેશન કર્યા છે. વેરી ગુડ, ચાલ ઉપર. એ મિતામાંથી અમિત થયેલા મારા દોસ્ત સાથે, મારી બેનપણી સાથે, જે તમારે કહેવું હોય તે, મેં પોણો કલાક વાત કરીને મેં એને કહ્યું, મેં તું મને વિગતો અપાવ ને. અને તમામ વિગતો, ડૉક્ટર્સ, ડૉક્ટર્સના ઓપરેશન્સ, ઓપરેશન્સ નજરે જોવા, એ બદલાયેલા વ્યક્તિને મળવું, એની માનસિકતા સમજવી, આ બધું કરીને જે નવલકથા મેં કરી એ પૂર્ણ અપૂર્ણ.